આજે વહેલી સવારથી જ શ્રીજીને વિદાય આપવાની તૈયારી થઈ ચૂકી હતી. એમ જોવા જઈએ તો જો ભાગળની વાત કરવામાં આવે તો રાત્રે દોઢ વાગ્યાથી પ્રથમ શ્રીજીની જે મૂર્તિ છે તેના વિસર્જન અર્થે વિસર્જન યાત્રા નીકળી ચૂકી હતી. અત્યારે બપોરે આપણે ભાગળ ચાર રસ્તા ખાતે હાજર છે, ત્યારે બપોર સુધીમાં કેવો માહોલ છે અને સાથે જ જ્યારે ગતરોજ પાણી છોડવામાં આવ્યું હતું અને તેના કારણે જે નાવડી ઓવારો છે, ડક્કા ઓવારો છે, તેના કૃત્રિમ તળાવો છે બંધ કરવામાં આવ્યા હતા, ત્યારબાદની પરિસ્થિતિ શું છે આ સમગ્ર માહિતી આપણે અત્યારે જાણવાનો પ્રયત્ન કરશું ગણેશ ઉત્સવ સમિતિના વિમલભાઈ પાસે. તો વિમલભાઈ, કેવો માહોલ લાગી રહ્યો છે? સૌથી પહેલા તો આજે વિસર્જનનો એ જણાવજો.
ખૂબ જ લોકો હર્ષોલ્લાસથી, ધામધૂમથી જે રીતે ઉત્સવને ઉત્સવને મનાવ્યો એ જ રીતે વિસર્જન પણ એ એટલા જ હર્ષોલ્લાસથી અને ધામધૂમથી surat શહેરમાં થઈ રહ્યું છે. અત્યારે બપોરે લગભગ એક વાગ્યો છે. અત્યારે આખા શહેરની અંદર એકવીસ જેટલા કૃત્રિમ ઓવારા પર, ડુમસમાં અને હજીરા ઓવારા પર એક સાથે વિસર્જન પૂરી જોશથી ચાલી રહ્યું છે.
અચ્છા, દર વખત કરતા આ વખતનો માહોલ કેવો લાગે છે?
માહોલ દર વખતે surat શહેરની અંદર લોકો માટે લોકોને માટે ગણેશજીની જે ભક્તિ છે તે ખૂબ જ મહત્ત્વની છે અને ગણેશ ઉત્સવ સમિતિના જે સાધુ સંતોએ જે અપીલ કરેલી કે આચારસંહિતાનું જે પાલન કર્યું અને એ જ રીતે આચારસંહિતાનું પાલન કરીને ગણેશ ભક્તો, ગણેશ આયોજકો વિસર્જન કાર્ય પણ પૂર્ણ કરી રહ્યા છે.
અચ્છા, આજે સુરતમાં એમ જોવા જઈએ તો એક લાખથી વધારે શ્રીજીની જે મૂર્તિ છે તેનું વિસર્જન થવા જઈ રહ્યું છે. બપોર સુધીમાં શું લાગે છે, કેટલીક મૂર્તિઓનું અંદાજે વિસર્જન થઈ ચૂક્યું હશે?
લગભગ જૂના સિટીમાંથી કે અડાજણ વિસ્તારમાંથી તો ઘણા બધા લોકો પોતાની શેરીમાં કે સોસાયટીમાં વિસર્જન કાર્ય કરી રહ્યા હોય છે. અમારી પણ આ વખતે એક થીમ હતી કે ગણપતિની સ્થાપના આનબાન શાનથી કરીએ અને વિસર્જન આપણી શેરી કે મોહલ્લામાં કે સોસાયટીમાં કરીએ. તેને કારણે ઘણા બધા લોકો શેરીમાં કે સોસાયટીમાં વિસર્જન કરી રહ્યા હોય, એને કારણે હજી સુધી ચોક્કસ ફિગર આવ્યો નથી. સાંજ સુધીમાં એ ફિગર આપણને મળી જશે.
અચ્છા
એવું માનવામાં આવે છે કે surat શહેરની અંદર નાની મોટી થઈને એંસી હજાર જેટલી ગણેશ ગણેશજીની મૂર્તિની સ્થાપના અને વિસર્જન થશે.
અચ્છા, એક સમય એવો હતો કે ભાઈ આપણે નદીમાં જ શ્રીજીની જેટલી મૂર્તિ છે તેનું વિસર્જન કરતા હતા, પરંતુ હવે જ્યારે હજીરા અને ડુમસ સુધી જવું પડે છે તો શું લાગે છે કે તેના કારણે જે ભાગળનો જે માહોલ જામતો હતો એમાં કોઈ ફરક આવ્યો ખરો?
નદીમાં વિસર્જન બંધ થવાનું કારણ ટ્રિબ્યુનલ કોર્ટ ને હાઈકોર્ટના ચુકાદા છે અને એ ચુકાદાનું પાલન કરવું ભારતના દરેક નાગરિકની ફરજ છે. નદીમાં વિસર્જન બંધ થવાને કારણે માહોલમાં કોઈ ફરક આવ્યો નથી. હા, રાજમાર્ગ પર કે જે ભીડ ઓછી દેખાય છે એનું જે કારણ છે તે મેં તમને કીધું તેમ લોકો પોતાની શેરીમાં વિસર્જન કરતા વધારે થયા છે.
માટીની મૂર્તિનું પ્રમાણ પણ ખૂબ વધી રહ્યું છે. લોકો નાની મૂર્તિ લાવે છે, માટીની મૂર્તિ લાવે છે અને પોતાની શેરીમાં કે સોસાયટીમાં વિસર્જન કરે છે, જેને કારણે કદાચ ભીડ ઓછી લાગતી હોય, પણ ઓવરઓલ શહેરની અંદર જે અમે ફરીને આવ્યા છે, માહોલ બધી જગ્યાએ ખૂબ જ સરસ છે. લોકો ખૂબ આનંદમાં, હર્ષોલ્લાસથી વિસર્જન કાર્ય કરે છે.
શું લાગે છે, કેટલા વાગ્યા સુધીમાં વિસર્જન પ્રક્રિયા સંપન્ન થઈ જશે? મતલબ કે ભાગળની જો વાત કરવામાં આવે તો છેલ્લા ગણપતિ કેટલા વાગ્યા સુધીની આશા રાખો?
રાજમાર્ગ પર, ભાગળ પર સાંજે છ વાગ્યા સુધી વિસર્જન કાર્ય પૂર્ણ થઈ જવાની સંભાવના છે અને આખા શહેરની અંદર રાત્રે બાર વાગ્યા સુધીમાં વિસર્જન કાર્ય પૂર્ણ થઈ જશે.
તો હાલમાં આપણી સાથે જોડાયા હતા વિમલભાઈ, કે જેમના મતે સાંજે છ વાગ્યા સુધી જે રાજમાર્ગ છે, ભાગળ છે, તેની જે વિસર્જન યાત્રા છે તે પૂર્ણ થઈ જશે અને જ્યારે સમગ્ર surat શહેરની વાત કરવામાં આવે તો રાત્રે બાર વાગ્યા સુધીમાં શ્રીજીની જે વિસર્જન યાત્રા છે તે પરિપૂર્ણ થઈ જશે તેવી આશા તેઓ સેવી રહ્યા છે.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.